નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. તો જોઈએ આજના મહત્વના સમાચાર ભાવનગરથી અમારા સંવાદદાતા કાનજીભાઈ કરસનભાઈ મારુ, રમેશભાઈ મારુ સાથે. ભાવનગર જિલ્લાના જવાહરલાલ મેદાનમાં બગાયત ખાતા નવાપરા દ્વારા બગાયત ખાતાનો લાભ લેવા 3 દિવસ માટે મેળાનું આયોજન કરવામાં આવ્યું. પ્રાપ્ત માહિતી અનુસાર ભાવનગર જિલ્લામાં જવાહરલાલ મેદાનમાં બગાયત ખાતા નવાપરા દ્વારા બગાયત ખાતાના લાભો લેવા માટે 3 દિવસ માટે મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં તમામ સખી મંડળો દ્વારા જુદી જુદી યોજનાઓ વિશે માહિતગાર કરી દરેક વ્યક્તિની સરકારી યોજનાનો લાભ લેવા માટે આહવાન કરવામાં આવ્યું હતું. તેમાં લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને યોજનાઓનો લાભ લેવા આતુરતા બતાવવામાં આવી હતી. Bureau report, I 7 news Gujarati, Ramesh સત્યની સાથે. જોતા રહો આઈ સેવન ન્યૂઝ ગુજરાતીના પળે પળના સમાચારો ગુજરાતના અને અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરો.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.